અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ રોડ પર આવેલ ભાટવાડમાં બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરનો સામાન વેરવિખેર કરી નાખ્યો છે. સોનાના દાગીના, ચાંદીના દાગીના સહિત અન્ય કિંમતી સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને જરૂરી તપાસ શરૂ કરી હતી. સોના ચાંદીના દાગીનાની ચોરી કરવામાં આવી છે. બંધ ઘરને નિશાન બનાવવામાં આવ્યું હતું.
મારા ઘરમાં ચોરી થયેલી છે સાહેબ.
કેટલા કેટલાની ચોરી થયેલી છે?
ચારથી પાંચ લાખ રૂપિયાની ચોરી થયેલી છે. ચારથી પાંચ તોળો મારો સોનો હતો, બધું બધું જ જતું રહ્યું.
હા, ક્યારે ચોરી થઈ અને કેટલા સમયમાં ચોરી થઈ હતી આ?
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું.
તમારી શું માંગ છે?
મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે, પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારો સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.